સાયબર માફિયાઓ માટે રાજકોટના તાલુકા મથકો જાણે કે સોફ્ટ ટાર્ગેટ બની ચૂક્યા હોય તેવું લાગે છે. દુબઈ કનેક્શન, જંગી નેટવર્ક, 94 લાખ રૂપિયાની છેતરપિંડી અને 9 આરોપીઓ આવ્યા સકંજામાં. હવે આખી વાતમાં જે મુખ્ય આરોપી છે, જે દુબઈથી આખો આ નેટવર્કને ઓપરેટ કરતો હતો, એ તો હજુ પણ ફરાર છે, જેને પકડવા માટે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
દેશભરમાં સાયબર ફ્રોડ રેકેટની કમર તોડી સામાન્ય લોકોની મહામૂલી કમાણીને બચાવવા માટે ઓપરેશન 'મ્યુલ હંટ' શરૂ કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય સાયબર ગુનાખોરીના મોરચે રાજકોટ, જેતપુર, વિંછિયા અને ગોંડલ હોટસ્પોટ બની ગયાનો ખુલાસો થયો છે. પાછલા એક મહિનાના સમયગાળામાં જેતપુર ફરી મોટા સાયબર ફ્રોડ નેટવર્કને કારણે ચર્ચામાં આવ્યું. અગાઉ સાયબર છેતરપિંડીના 7 આરોપીઓ ઝડપાયા બાદ હવે જેતપુર સિટી પોલીસે વધુ એક મોટા ગુનાખોરીના નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. આ ગેંગના તાર ભારતના વિવિધ રાજ્યોની સાથે છેક દુબઈ સુધી પહોંચેલા હોવાનું સામે આવ્યું છે. જેતપુર પોલીસે 94,89,000ના જંગી સાયબર ફ્રોડમાં વધુ 10 શખ્સો સામે ગુનો દાખલ કર્યો છે. સાયબર ગુનાખોરીનો માસ્ટર માઇન્ડ ગણાતો રાહુલ પટેલ હાલમાં દુબઈથી બેસીને સમગ્ર નેટવર્ક સંભાળે છે. તો મૂળ જૂનાગઢના વતની અને હાલમાં અમદાવાદના સુભાષ બ્રિજ સર્કલ નજીકની બિંદુ પાર્ક સોસાયટીમાં રહેતો હર્ષદ દેસાઈ પણ દુબઈ ખાતેની લિંક ધરાવે છે, જ્યારે કેવલ સીતાપરા સાયબર કૌભાંડનો મુખ્ય એજન્ટ હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત જેતપુરના 7 શખ્સોના બેંક એકાઉન્ટ ખોલીને તેમાં મોટી રકમ દરેક થોડા દિવસે ટ્રાન્સફર કરવામાં આવતી હતી. જેતપુરમાં નજીવા કમિશનની લાલચે દીપસન ગોહિલ, વરણ લુણી, ઉમેશ ભોજૈયા અને પ્રકાશ રાઠોડે પોતાના બેંક એકાઉન્ટમાં મોટી રકમના વ્યવહારો કરવાની છૂટ આપી હતી. તો સાહિલ જાડેજા, પ્રદીપ બાયલ અને પાર્થિવ ગોવાણી પણ મૂળ જેતપુર વિસ્તારના જ એજન્ટ હતા. જેતપુર સિટી પોલીસે 10 શખ્સોની ટોળકી પૈકી 9 આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી અમરેલીના વાવડીનો વતની રાહુલ પટેલ હાલમાં ફરાર છે. આ કૌભાંડમાં કેટલાક એજન્ટો અને બેંક એકાઉન્ટ ખોલી આપનારા ફરાર ઇસમોને ઝડપી પાડવા તપાસ હાથ ધરવામાં આવી છે.
ભારત સરકારના Indian Cyber Crime Coordination Centre તરફથી મળેલી માહિતી આધારે જેતપુર સિટી પોલીસ સ્ટેશન દ્વારા મ્યુલ બેંક એકાઉન્ટ અંગે તપાસ શરૂ કરવામાં આવી હતી. તારીખ 14/12/2025ના રોજ જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(5), 318, 318(4), 61(2), 54 અને 317(2) મુજબ એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાની તપાસ કરતા આ જોવામાં આવ્યું કે દુબઈથી સંચાલિત આ એક સાયબર ફ્રોડ રેકેટ છે, જેમાં ફોરેક્સ ટ્રેડિંગ અને ક્રિપ્ટોકરન્સી મારફતે ભારતના અલગ અલગ બેંક એકાઉન્ટ ખાતાઓને નાણાં મોકલી મની લોન્ડરિંગ કરવામાં આવતું હતું. આ કેસમાં 10 આરોપીઓની ઓળખ થઈ છે, જેમાં 6 આરોપીઓ અકાઉન્ટ ધારકો છે.
રાજકોટ જિલ્લાના વિવિધ શહેરોમાં સાયબર ફ્રોડના નાણાં મોટા પાયે ઠલવાતા હોવાની વિગતો પોલીસ વિભાગને મળી છે. દુબઈમાં બેસેલા રાહુલ પટેલ અને હર્ષદ દેસાઈ ફ્રોડની સમગ્ર ચેનલ ઓપરેટ કરીને ફોરેક્સ ટ્રેડિંગના રૂપિયા કન્વર્ટ કરવાનું કહી ભોળા યુવકોના બેંક એકાઉન્ટ ભાડે મેળવી લેતા હતા. ભારત સરકારના Indian Cyber Crime Coordination Centre તરફથી મ્યુલ બેંક એકાઉન્ટની માહિતી મળતા રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવ અને પોલીસ વડા વિજયસિંહ ગુર્જર અને જેતપુર એએસપી સિમરન ભારદ્વાજની સૂચનાથી પોલીસની ટુકડીઓ એક્ટિવ થઈ હતી. જેતપુર પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બેંકની વિગતોના આધારે મુખ્ય એજન્ટ હર્ષદ દેસાઈ, કેવલ સીતાપરા અને બેંક એકાઉન્ટ ધારકોને ઝડપી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
ત્રણ એજન્ટો, જેનું નામ છે પાર્થિવ કિશોરભાઈ ગોવાણી, કેવલ જયંતિભાઈ સીતાપરા અને હર્ષદ દેવરાજભાઈ દેસાઈ, એ લોકોને એને આર્થિક લાભનું લાલચ આપીને અને એમના નામથી નવા બેંક એકાઉન્ટ શરૂ કરાવ્યા. અને આ 6 એકાઉન્ટ ધારકોનું આ કામ હતું કે આ અકાઉન્ટમાંથી આ જો નાણાં છે આ વિડ્રો કરીને આ ત્રણ એજન્ટોને આપતા હતા અને પછી આ એજન્ટ્સ દુબઈમાં બેસેલા મુખ્ય આરોપી જે રિંગ લીડર છે, જેનું નામ છે રાહુલ પટેલ, મૂળ રહેવાસી જિલ્લા અમરેલી અને હાલ દુબઈ રહે છે, એને આપતા હતા. એવી રીતે કુલ રૂપિયા આશરે 95 લાખ જેટલી નો સાયબર ફ્રોડ એ લોકો દ્વારા કરવામાં આવે છે. આ સાથે અમે જનતાને આ અપીલ કરીએ છીએ કે કોઈ પણ લાલચમાં આવી પોતાનું bank account, ATM details, chequebook અને બીજી કોઈ પ્રાઇવેટ ડિટેલ્સ કોઈ માણસને આપવી નહીં.
જેતપુર પંથક જાણે કે સાયબર ગઠિયાઓ માટે સોફ્ટ ટાર્ગેટ બની ગયું હોય તેમ લાગી રહ્યું છે. મુખ્ય ભેજાબાજોના ઇશારે જેતપુરના મજૂરી કામ કરતા કે સામાન્ય નોકરી કરતા યુવકોને મોટું કમિશન મળશે તેવી લાલચમાં ફસાવવામાં આવે છે. જે બાદ Union Bank, Bank of Baroda અને સ્ટેટ બેંક ઇન્ડિયા જેવી સરકારી બેંકોની બ્રાન્ચમાં ખાતા ખોલાવવામાં આવે છે.
જેમાં જમા થતા રૂપિયા રોકડમાં ઉપાડીને આંગળીયા મારફતે મુખ્ય આરોપીઓ સુધી પહોંચાડવામાં આવે છે. પોલીસે સમન્વય પોર્ટલ પર તપાસ કરતા મહારાષ્ટ્ર, કર્ણાટક, પંજાબ, તેલંગાણા, ઉત્તરાખંડ અને કેરળ સહિતના રાજ્યોના અનેક નિર્દોષ લોકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. હરીશ ભાલિયા.